અરાવલીની પર્વતમાળામાંથી નીકળીને વહેતી નદી સાબરમતી. આજ સાબરમતી નદીના કાંઠે ભવ્ય પુરાતન ઇતિહાસ તથા ધાર્મિક આસ્થાનું મહત્વ ધરાવતું પ્રસિદ્ધ ગામ સાદરા. માં જક્ષણીનું પવિત્ર ધામ એટલે ગાંધીનગર જિલ્લાનું સુંદર અને રળિયામણું ગામ સાદરા. કોઈપણ ગામનું પ્રવેશદ્વાર તે ગામના સીમાંકનની સાથે સાથે તે ગામની સમૃદ્ધિ, ભવ્યતા તથા સંસ્કારોના દર્શન કરાવતું હોય છે. પ્રવેશદ્વારથી જ ગામની શોભામાં વધારો થતો હોય છે. વર્ષોથી ગ્રામજનોની ઈચ્છા હતી.
કિરીટભાઈ શાહનો ખૂબ ખૂબ આભાર.
આ ભગીરથ કાર્યમાં મનનભાઈના ધર્મપત્ની પાયલબેન, સુપુત્રી આન્યા તથા સુપુત્ર શર્વિલ પણ યશભાગી બનેલ છે. શ્રી મનનભાઈના હૃદયમાં માનવ સેવા તથા વતન પ્રેમની સુવાસ હંમેશા મહેકતી રહે છે. આજના આધુનિક યુગમાં પણ હજારો માઇલ દૂર વસતા હોવા છતાં પોતાના વતન સાદરામાં શ્રી મનનભાઈ દ્વારા વિવિધ સદકાર્યો અવિરત ચાલી રહ્યા છે, જેમાં સાદરા ગામના ભૂલકાઓને ઉત્તરાયણે આશરે 10,000થી વધુ પતંગોનું દર વર્ષે વિતરણ કરવામાં આવે છે.
સાદરા ગામમાં અમને ઉત્તરાયણ પર દાતા તરફથી પતંગ આપવામાં આવે છે. અમને ખૂબ જ આનંદ થાય છે.
અમે ઘરે જઈને પતંગ ઉડાડીએ.
અમારા સાદરાના ભામાશા કહીએ તો એ કમ નથી. નાના બાળકોથી લઈ અને વૃદ્ધો સુધી જ્યારે જ્યારે સામાજિક કાર્ય હોય કે કોઈ બી કાર્ય હોય, અમને એમની સેવા સારી મળી છે એટલે એમનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
આવો આપણે સૌ સમગ્ર સાદરા ગામ મળી આદ્ય શક્તિ જગતજનની હાજરા હજૂર માં જક્ષણીના ચરણોમાં પ્રાર્થના કરીએ કે સાદરા ગામના યુવા રત્ન એવા શ્રી મનનભાઈ તથા તેમના પરિવાર પર માની કૃપા સતત વરસતી રહે અને હર હંમેશ સેવા કાર્યો કરવાની પ્રેરણા મળે. હે માં જક્ષણી, અમે સૌ તારામાં અખૂટ શ્રદ્ધા ધરાવનાર શ્રી મનનભાઈ પ્રત્યે આભારની લાગણી વ્યક્ત કરીએ છીએ.
Thank you Manan uncle.